હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ, ભક્તજનોની ભીડ ઉમટશે.
અહીંયા કાંઈક આ અહીંયા તમે જે જોઈ રહ્યા છો ને, આ અહીંયા યજ્ઞ એવું.
તમે કેન્સર છે ને એ પાછળ.
સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ મહુવાના આંગણે. મહુવાના આંગણે ભવ્યથી અતિ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનો વિશાળ જે ગેટ શણગારવામાં આવેલો છે. તદ ઉપરાંત અહીંયા 50,000 ભાવિ ભક્તો માટે રહેવાની વ્યવસ્થા, 2000 ટેન્ટ સિટી તેમજ અહીંયા જે અલગ અલગ પ્રદર્શનો બતાવવામાં આવેલા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતો નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ખૂબ જ સરસ મજાનો જે વિશાળ ગેટ બનાવવામાં આવેલો છે. ગેટની આજુબાજુમાં બે સાઈડ ઉપર જે બીજા દ્વાર બનાવેલા છે અને શરૂઆતમાં જે મેન ગેટ છે ને એની વચ્ચોવચ્ચ તે અહીંયા સાઈડમાં સરસ મજાના બે વિશાળ હાથી રાખવામાં આવેલા છે અને ખૂબ જ સુંદર મજાનો વિશાળ મહોત્સવની અંદર જે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, સત્સંગ સભા ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ જગ્યા ઉપર 300 બાય 700નો ભવ્ય વિશાળ જે કહેવાય ને કે એક સત્સંગ સભામાં 40થી 50 હજાર ભાવિ ભક્તો બેસી શકે તેવો વિશાળ પંડાલ બનાવવામાં આવેલો છે. આ મહોત્સવની શરૂઆત તારીખ 8 જાન્યુઆરીથી લઈને 16 જાન્યુઆરી સુધી ભવ્યથી અતિ ભવ્ય મહોત્સવ યોજાવાનો છે અને અંદાજિત 10થી 12 લાખ ભાવિ ભક્તો જે આ મહોત્સવમાં જોડાવાના છે. તમે પણ જલ્દીથી જલ્દી આ મહોત્સવમાં જોડાઓ. અને હા, વાત કરીએ આ જગ્યાના એડ્રેસની, મહુવાથી સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર હનુમંત હોસ્પિટલની એક્ઝેક્ટ સામેની તરફ જ આ સ્થળ આવેલું છે. તદ ઉપરાંત વાત કરીએ કે આ મહોત્સવનો જે સમય મર્યાદિત સવારે 8:30 વાગ્યાથી લઈને જે રાતના 11 વાગ્યા સુધી અલગ અલગ કાર્યક્રમો રહેવાના છે. તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું વિડીયો દ્વારા તમને માહિતી આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. અહીંયા વાત કરીએ ભાવિ ભક્તોને જે સત્સંગ સાંભળવાની તકલીફ ન પડે તે માટે અહીંયા ઘણી બધી એક સાથે આ લાઇનમાં 5 જેટલી એલઈડી સ્ક્રીન રાખવામાં આવેલી છે, જો અહીંયા તમને સામેની તરફ બતાવશે. તદ ઉપરાંત ભાવિ ભક્તોને અહીંયા જે સત્સંગ સભા છે ને તે ખુરશી ઉપર બેસીને રસપાન કરવાનું એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા વાત કરીએ કે મંડપની સામેની તરફ જો કૃષ્ણ ભગવાનના અલગ અલગ તેમજ ઘનશ્યામ મહારાજના બાલ ચિત્ર જે લગાડવામાં આવેલા છે. ચાલો હવે આપણે નજીક જઈને આગળની માહિતી મેળવીએ.
આગળની તરફ મહેમાનોને બેઠવા માટે સરસ મજાના સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પણ એ જ વ્યવસ્થા છે. બંને સાઈડ ઉપર ઘણા બધા ભાવિ ભક્તો જે બેસી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. કથાડોમે આપણે પહોંચી ગયા છે. અહીંયા તડામાર જે સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. સરસ મજાનો જે કથાડોમ ફૂલોથી શણગારવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. સ્ટેજને ખૂબ જ સરસ મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા શરૂઆતમાં તો આપણે જોઈએ તો ઘણા બધા ફૂલો તમને જોવા મળશે અને અહીંયા જે સંપૂર્ણ લખેલું છે mahuva murti pratishtha mahotsav. અને ઉપરની તરફ જોઈએ તો આ ખૂબ જ સરસ મજાનું જે વિશાળ ઝુમ્મર જે ઉપરની તરફ લટકાડવામાં આવે છે. તદુપરાંત તમે અહીંયા ઉપર ઘણી બધી લાઇટો જોઈ રહ્યા છો અને બેકગ્રાઉન્ડમાં ખૂબ જ સુંદર મજાનું એક એલઈડી સ્ક્રીન ગોઠવવામાં આવેલી છે અને એને મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું જે મંદિર ટાઈપનું જે દોરવામાં આવેલું છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ સ્ટેજ ઉપર. અહીંયા કઈ રીતના તેમની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને બતાવું. ખૂબ જ સુંદર મજાના ફૂલોથી આખું સ્ટેજને મઢી દેવામાં આવેલું છે. અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ હાલ વ્યાસપીઠના. આ જગ્યા ઉપરથી નિત્ય સ્વરૂપદાસ સ્વામી સત્સંગ સભા આપણને સંભળાવવાના છે, રસપાન કરાવવાના છે. તદુપરાંત અહીંયા ખૂબ જ સુંદર અક્ષરે જય શ્રી સ્વામિનારાયણ મંદિર જે લખવામાં આવી રહ્યું છે. મેન કથા ડોમની એક્ઝેક્ટ બાજુની તરફ પણ એક વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. તેને પણ ખૂબ સુંદર મજાનો છે શણગારવામાં આવેલો છે. અને ઘણા બધા ભાવિ ભક્તો તેમની તૈયારીઓ થઈ રહી છે. અહીંયા ઘણા બધા જે કહેવાય ને કે સોફાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મિત્રો, મેં તમને સંપૂર્ણ જે કથા ડોમની તૈયારીનો સંપૂર્ણ વિડીયો બતાવ્યો. ત્યાર પછી હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે ભવ્ય પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે તે તરફ. અહીંયા હોરર હાઉસ એટલે ભૂતનું જે અલગ અલગ ચિત્રો બતાવવામાં આવેલા છે. તદુપરાંત અહીંયા કહી શકાય કે અલગ અલગ જે 108 ગૌમુખ બનાવવામાં આવેલા છે, પછી એક પૃથ્વીનો ગોળો છે. ચાલો આપણે તે જગ્યા ઉપર જઈને તે પ્રદર્શન નિહાળીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર. કથા ડોમની એક્ઝેક્ટ બાજુની તરફ જ તે અહીંયા જે પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે. તદુપરાંત તેમની પાછળની તરફ જે તમે નિહાળી રહ્યા છો ને તે ફૂડ ઝોન છે. તે જગ્યા ઉપર તમને ચા પાણી નાસ્તાનો કાઉન્ટર જોવા મળશે. ચાલો હવે આપણે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી લઈએ.
પ્રદર્શનની અંદર આ રીતના સરસ મજાની ઘનશ્યામ મહારાજની બે પ્રતિમા મૂર્તિઓ જોઈ રહ્યા છો. આવી જ મૂર્તિઓ અલગ અલગ પ્રદર્શનમાં બતાવવામાં આવેલી છે. પ્રદર્શનની અંદર એન્ટ્રી મેળવતા કાંઈક આ રીતના જે ગુફા ટાઈપ બનાવવામાં આવેલું છે. સરસ મજાની જે સિરીઝો તેમજ અલગ અલગ જે એક્ટિવિટીઓ જોવા મળશે. આપણે અંદર એન્ટ્રી કરીએ તો અહીંયા અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણના જે પ્રતિમાઓ તમને જોવા મળશે. સ્વાગત એન્ટ્રીમાંથી તમે અંદરની તરફ આવો તો આ રીતના કંઈક એક ઘર સભા ડોમ બનાવવામાં આવેલો છે. તદુપરાંત અહીંયા જે બાળ નગરી બનાવવામાં આવેલી છે. ચાલો તે જગ્યા ઉપર જઈને આપણે નિહાળીએ. શરૂઆતમાં જ મિત્રો ગ્રાઉન્ડની અંદર ભવાની માતાજીનું ખૂબ જ સુંદર મજાનું મંદિર બનાવવામાં આવેલું છે. સર્વપ્રથમ તેમના દર્શન કરીને આગળની માહિતી જાણી. આ ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સરસ મજાની ભાવિ ભક્તોને અલગ અલગ સેવા આપવામાં આવી રહી છે. હવે હું તમને માહિતી આપું કે જે ભવાની માતાજીનું મંદિર છે એક્ઝેક્ટ એની પાછળની તરફ જ ત્યાં અહીંયા પૂછપરછની ઓફિસ છે, પોલીસ સહાય કેન્દ્ર છે, તદુપરાંત મેડિકલ હેલ્થ સેન્ટર બનાવવામાં આવેલું છે અને અહીંયા શરબતની પણ વિતરણ થવાનું છે. તેના સંપૂર્ણ જે સામેથી લઈને અહીંયા સુધી જે અલગ અલગ સેન્ટરો તમે જોઈ રહ્યા છો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભોજન પ્રસાદ વિભાગની અંદર. અહીંયા એક સાથે 9 ડોમ બનાવેલા છે. અંદાજિત 1.5 લાખ માણસો એક સાથે એક ટક માટે ભોજન પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા ઘણા બધી બસોનું પણ સેવાઓ આપવામાં આવી રહી છે. અહીંયા તમે લાઇનમાં જોઈ રહ્યા છો, એક સાથે 9 ભોજન પ્રસાદ માટેના ડોમ બનાવેલા છે. મિત્રો આપણી સાથે ઘણા બધા બહેનો અત્યારે જોડાઈ ગયા છે. તે અહીંયા જે કઈ જગ્યાએથી સેવામાં આવે છે તે આપણે તેમને પૂછીએ. ક્યાં ગામથી આવો છો? ક્યાંથી?
ઉના.
ઉનાથી. કેટલા સમયથી જે અહીંયા કાર્યક્રમમાં સેવા આપો છો?
અમે બીજી વાર અહીંયા સેવામાં આવેલા છીએ.
બીજી વાર, હા બરાબર. અને શું કહેશો તમે એના વિશે જે મહોત્સવ યોજાઈ રહ્યો છે તેની વિશે?
બસ આ મહોત્સવ યોજાઈ રહ્યું છે, અમને બહુ મજા આવે છે. અમને ઉત્સવ કરવાની પણ બહુ મજા આવે છે અને ઉત્સવમાં પણ આવવાના છીએ અમે. ને હજી પણ સેવાનું કાર્ય હશે તો અમે સેવામાં પણ જોડાશું અને સેવા કરતા રહીશું ને આવો કાર્યક્રમ થશે ત્યાં અમે સેવા કરશું.
અંદાજિત કેટલા લોકોની ટીમ તમે સાથે આવ્યા છો?
અમે 60 જણાની ટીમ આવ્યા છીએ અત્યારે.
60 જણાની, બરાબર છે. તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ હતો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠાનો સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મિત્રો આપણે જઈ રહ્યા છીએ ભૂત બંગલાની અંદર, બરાબર ને?
ઓકે, એટલે થોડોક હિંમત રાખજો.
હાઉસ ની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. ઓકે. ખોપડી આખો જેના આપણો હાથ પિંજર યજ્ઞદા છે, જે આપણે યજ્ઞદા આપતા.